મિત્રો, તમારે શું પૂછવું છે?
એ સાહેબ, અમારા
તમારી પર્સનલ ઓળખાણ નહીં આપતા, યુટ્યુબમાં મૂકતા હોય છે.
એ
આપણે યુટ્યુબમાં મૂકતા હોય છે, પર્સનલ ડિટેલ નહીં આપતા. ક્યાં ગામથી બોલું છું ને કોણ બોલું છું એવું કહેવાની જરૂર નથી.
અચ્છા, કશો
બોલો.
ના ના, એવું નથી મૂક્યો તો, પણ હવે શું, મારા સસરાના સાહેબ ચાલીસ પચાસ વર્ષ પહેલા જમીન ખરીદી હતી એમણે, બરોબર.
ખરીદેલી હતી તો આવી ટ્રસ્ટની જમીન શું કામ ખરીદવી જોઈએ?
હા, અને એ જમીન હા, હવે આ તો હવે શું બાપડા અભણ એટલે એમને શું ખબર હોય. તો એમને
પછી ટ્રસ્ટની જમીન ખરીદી પછી એનું નામ ચડ્યું એમાં?
હે
ટ્રસ્ટની જમીન ખરીદી પચાસ વર્ષ પહેલા, પછી તમારા સસરાનું નામ ચડ્યું એમાં?
હા, ના, કશું કોઈ નહીં સાહેબ, એમને એમ છે.
ક્યાંથી ચડે ટ્રસ્ટની જમીનમાં નામ?
હા, પણ સાહેબ એ જમીન
બીજું, તમે પ્રજાપતિ છો, તમને આવી જમીન મળે ક્યાંથી? આવી તો બાવાજીને મળે, મંદિરના પૂજારીને મળે.
હમ બરોબર. હા.
પ્રજાપતિને ક્યાંય આવા અધિકાર મેળવ્યું મેં સાંભળ્યું નથી.
હમ એટલે સાહેબ એ પ્રકારની જમીન.
હવે સિત્તેર વર્ષે હવે હું જઈ ગયા એ મને સમજાવો <laughs>
હા સાહેબ, આ તો એમના જોડે છે એટલે હવે આ તો કીધું હેડો પૂછે તો.
કે હવે મારા વીડિયો સાંભળ્યા એટલે હવે જઈ ગયા. <laughs>
હમ હા, એટલે સાહેબ હવે હે
ટ્રસ્ટમાં નામ નથી ને તમારું? સિત્તેર વર્ષ પહેલાનું નામ નથી ચડ્યું ને?
ના.
કબજો રાખો, નામ નહીં ચડે.
એમ તો સાહેબ બીજા લોકોને, અમારા પ્રજાપતિ જ છે, એમને મળે છે તો એમના લોકોને બધાને નોમે થઈ છે.
હમ હવે એના કાગળ મારે જોવા પડે. તમારા કાગળ મેં જોયા નથી, તમે લખ્યું એના આધારે મેં જવાબ આપ્યો છે.
હમ હા, બરોબર, એ વાત ખરી.
તમારા કાગળ મેં જોયા નથી, મેં લખ્યું હાથ નંબર મોકલો એમ. હાથ નંબર એકલા જોવાથી કાંઈ ન થાય, હકપત્રક જોવા પડે.
હા,
તમારો જવાબ ન આવ્યો, કાંઈ મોકલું નહીં, એટલે મેં કીધું લાવો ફોન કરી લઉં.
અચ્છા. હમ
એટલે તમને લોટરી લાગી, નકર કેટલાયના જવાબ હતા એમાં મૂકીને તમારો નવો પ્રશ્ન હતો એટલે તમને જવાબ દીધો. બીજાના રિપીટ પ્રશ્ન હતા એટલે મેં બાયપાસ કર્યા કે જેના અત્યાર સુધીમાં જવાબ અપાઈ ગયા છે એ જવાબ દેવાનો કાંઈ મતલબ નથી.
હા
તમારો નવો જવાબ હતો એટલે ત્રણસોમાંથી તમને મેં પ્રાયોરિટી આપી.
હા હા,
હજી તમે કહો છો બીજાનું, તો કાગળ જોયા વગર તો કોઈનું હું શું જ જવાબ આપું પેલા?
ના ના, સારું કર્યું. ના ના, સાચી વાત છે.
તમે જેટલું મને લખ્યું છે એ વાંચીને હું તમને જવાબ આપું કે ટ્રસ્ટની જમીન હોય એ ટ્રસ્ટના નામે થાય, આપણા નામે થાય નહીં.
હવે એનું સાહેબ આ પત્રક છે મારા પાસે એને.
એમાં કાગળ જોવાની જરૂર નથી.
અચ્છા.
બોલો, બીજું કાંઈ પૂછવું હોય તો.
અને બીજા લોકોને સાહેબ એમનું જે નોમે છે ને એમનું મારા પાસે એમના એમના હાથ બારના
હવે એમના કાગળ જોયા વગર હું શું કહી શકું ભઈલા? એવું બધું હોય તો એમના કાગળની કોપી તમારા કાગળની કોપી બધું લઈને આવજો મારી પાસે.
એમના ખાલી હા. હમ હમ હા, એ વાત ખરી.
એ બધું તો રૂબરૂ જોવું પડશે ને. એવું કાંઈ પાંચ મિનિટમાં ફોનથી તો કહી શકાશે નહીં. હવે એવું ન કહેતા દૂર છું એમ.
ના ના ના,
કરોડોની જમીન હોય તો દૂરથી નજીક આવવું પડે, કારણ ત્યાં સારા એડવોકેટ છે જ, ત્યાં મળી લો.
સાચી વાત. હમ સારું, હા હા, ઓકે ઓકે.
બરોબર છે? ભલે ભલે, પણ ત્યાં સારા એડવોકેટ રમણીકભાઈની કોડે મફત સેવા આપે તો મને જરા ફોન કરીને જાણ કરજો <laughs> કે મળી ગઈ સેવા એમ.
ઓકે.
હા, ભલે ભલે ભાઈ.
હા, ઓકે, ભલે.
હા, તમે ઉંમરવાળા છો એટલે તાલીમ કેમ્પમાં આવજો એવું નથી કહેતો.
હા હા
ભલે ભાઈ, હા,
હા.
ભલે ભલે, આવજો. ખેડૂત મિત્રો, એક વસ્તુ બરાબર સમજી લો.
કે અનેક મેસેજ આવે છે, રોજના ત્રણસો ચારસો નક્કી નથી હોતા કેટલા મેસેજ આવે છે. એમાં જેમના રિપીટ પ્રશ્ન છે ને એનો જવાબ દેતો નથી, કારણ કે જેને યુટ્યુબમાં ત્રણ ત્રણ ચાર ચાર પાંચ પાંચ વખત તમે વિચારો કે એક જ ચેનલની અંદર સોળસો સત્તરસો વીડિયો મુકાઈ ચૂક્યા છે, બીજી ચેનલની અંદર આઠસો નવસો વીડિયો મુકાઈ છે, એ તે ત્રીજી ચેનલની અંદર લોને રિલેટેડ વીડિયો છે એમાં બસોથી વધારે વીડિયો મુકાઈ ચૂક્યા છે. હવે એક જ ચેનલ પકડો, આ જે તમે અત્યારે જોવો છો આ ચેનલ એ, હવે અઢારસો વીડિયો બે હજાર વીડિયો મુકાઈ ગયા હોય તો દેખીતું છે કે બે હજાર પ્રશ્નો તો હોવા નથી, એને પ્રશ્નો રિપીટ હોય તો રિપીટ પ્રશ્નવાળાને જવાબ આપવાનો કોઈ મતલબ નથી. આવો કોઈ નવો પ્રશ્ન હોય એટલે એનો જવાબ આપીને હું યુટ્યુબમાં મૂકું તો ઘણા બધાને કામમાં આવે. એટલે જેને જવાબ નથી મળતા એને અફસોસ ન કરવો. એમાં મેં લખ્યું જ હોય કે આ જવાબ રિપીટ છે. હું એ કંઈ લીલું ટપકું છોડતો નથી. એનો મતલબ એવો નથી કે દરેકને હું ફોન કરું છું, તો શક્ય જ નથી. પણ એને કહી દઉં ભાઈ આ જવાબ અપાઈ ચૂક્યો છે, અથવા કોઈ અઘરા પ્રશ્ન હોય તો એને કેવું પડે કે ભાઈ આમાં કાગળ પેપર તપાસવા પડે, તું રૂબરૂ આવી જા. અને કોઈનો સમજાતું જ ન હોય કાંઈ તો એને કેવું પડે કે ભાઈ તું તાલીમ કેમ્પમાં આવજે ને એમાં શીખી જા. અને જેના નવા પ્રશ્નો હોય જે અગાઉ નથી અપાઈ ચૂક્યા એના આ ભાઈની જેમ ફોન કરીને જણાવી દઉં. મારે બધા સાથે પ્રેમ છે, પટેલો સાથે જ પ્રેમ છે એવું નથી. આ ભાઈ પ્રજાપતિ હતા, ગમે તે કાસ્ટ હોય, હું ક્યાંય કાસ્ટ કે ધર્મ જોતો નથી, હું તમારું નામ પૂછતો નથી, જ્ઞાતિ પૂછતો નથી, ધર્મ પૂછતો નથી, એમને જવાબ આપું છું. એટલે કોઈએ એવું દુઃખ ન લગાડવું કે મને જવાબ નથી મળ્યો. તમને જવાબ એટલે નથી મળ્યો કે તમારો જવાબ ચવાઈ ગયેલો હતો, એટલે કે અગાઉ અનેક વખત અપાઈ ગયેલો હતો, માટે તમને જવાબ નથી મળ્યો. બાકી નવો પ્રશ્ન હોય તો સો ટકા જવાબ આપું. જે યુટ્યુબમાં પ્રશ્ન અપાઈ ગયા છે એમાં મેં ટાઇટલ નાખેલા છે, એટલે તમારે સમય બગાડવો નહીં પડે. ટાઇટલ ઉપરથી તમે તમારો જવાબ શોધી શકશો અને નવો હશે તો સો ટકા હું જવાબ આપીશ. અને એ જવાબથી સંતોષ ન હોય, નવું નવું શીખવું હોય તો એક જ રસ્તો છે, તાલીમ કેમ્પમાં પધારજો. તાલીમ કેમ્પ તમને એમ લાગતું કે જાહેર ખબર રમણીકભાઈ જાહેરાત કરે તો માફ કરજો, નહીં આવતા. આપણે ક્યાં કોઈને હમ દઈને કહી છીએ કે તમે આવો એમ. હે ભાઈ.